નમસ્કાર દર્શક મિત્રો, હું રોહિત પટિયાર ધ ન્યૂઝ ટાઈમ્સ સમાચાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચારો વિગતવાર. નમસ્કાર દર્શક મિત્રો, આજે જે નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો છે તે દરમિયાન આસ્થાળુઓ માતાના મઢ સુધી પગપાળા જઈને દર્શન કરતા હોય છે અને માતાજીની વિશેષ આરાધના કરતા હોય છે. ત્યારે ભગવાન કયો, માતાજી કયો, ગમે એ કયો, તે કોકને કોક સ્વરૂપે પોતાની હાજરી પુરાવતા હોય છે. આવી જ કાંઈક ચમત્કારિક ઘટના ભુજના આશાપુરા મંદિર, જે આપણી પાછળ દ્રશ્યમાન થઈ રહ્યું છે, ત્યાં ઘટના થઈ છે. ગઈકાલે રાત્રે મોડી રાત્રે જે પૂજારી છે આપણા જનાર્દનભાઈ રાવલ, તો જનાર્દનભાઈ રાવલે જે માતાજીના વાઘા બદલાવાની ને જે કંઈ કાર્યવાહી કરવાની હોય તે કરી હતી. દરમિયાન આજે સવારે અલૌકિક ઘટના બની હતી, જે સર્વપ્રથમ માતાના જે પૂજારી છે, દેશદેવીમાં આશાપુરાના જે પૂજારી છે જનાર્દનભાઈ રાવલ, એમને આ ઘટનાના જે પ્રમાણ કહેવાય એ મળ્યા હતા. આપણે વાત કરીએ જનાર્દનભાઈ રાવલથી. જનાર્દનભાઈ રાવલ શું કહે છે જાણો ધ ન્યૂઝ ટાઈમ્સ સાથે.
હા હા પૂજારી, ખાસ કરીને આજે મા આશાપુરા મંદિરમાં ચમત્કાર થયો છે, શું હતો આખો ચમત્કાર અને ક્યારે આ આખી ઘટના બની?
ગઈકાલે રાતના ત્રીસમી સપ્ટેમ્બરે રાતના સાડા અગિયાર ને પોણા બારની લગભગ આજુબાજુ નિજ મંદિરની અંદર અમે માતાજીને નોર્મલ કોર્સમાં નવરાત્રિ નિમિત્તેનું જે માતાજીને સિંદૂરનો વાઘો ચડાવ્યો, માતાજીના બધા ઓરિજિનલ બધા એના તિલકો બદલાવ્યા અને સંપૂર્ણ કાર્ય પૂર્ણ કરી લીધું હતું. અને ત્યારબાદ મારા મોટો સન એ કવચ એ જેને કહીને કે ઉમરાની અંદર નાના ગણપતિ હનુમાનજીનો વાઘો બાકી હતો, બધા ભગવાનને વાઘો ચડી ગયો હતો. તો ત્યારે તો ત્યારે એ એ વાઘો ચડાવતા હતા અને મારું કાર્ય પૂરું એટલે હું ઘરમાં ગયો અને તરત જ કવચનું માતાજીની ડાબી બાજુના ભાગમાં એના જે નથ હોય, નાકની નીચે જે માતાજી ધરાવેલી હોય, એ જગ્યાએ એનો ભાગ હલબલ્યો અને ઉપસી ગયો. તરત જ મને ઘરમાં કહેવાય કે મંદિરમાં હાલો, કાંઈક ફેરફાર થાય છે. તો આ ફેરફારને મેં આવીને તરત જોયું તો એ નથનો ભાગ છે આખો, એ આખો હલબલી અને નીકળી ગયો બારે. અને થોડી વારમાં માતાજીના આખા મુખારવિંદ ઉપરના બે ભાગ થઈ ગયા અને બે ભાગ ખુલ્લા થઈ અને માતાજીના મૂળ સ્વરૂપના આપણે દર્શન થયા. એટલે આ રીતે માતાજીની હાજરી કયો, ચમત્કાર કયો, એનો પોતાનો અનુભૂતિ આપણે કરાવી, એ જે રીતે આપણે અર્થઘટન કરીએ એ રીતે આપણે એને આપણે મૂલવણી કરી શકીએ. અને ત્યારબાદ માતાજીને ગંગાજળ, ઘીનો અભિષેક, એને ઘીનું લેપન, સુંદરનું લેપન કરી અને માતાજીને સવારના જે સેવાના અનુસંધાનમાં જે શણગાર ને બધું થાય એ આપણે અત્યારે આપણે જોઈ શકીએ છીએ. આ રીતે માતાજીની પોતાની હાજરી એ આપણને થયો કુદરતી રીતે. અને માતાજીની અંદરના ભાગમાંથી જે જે આપણે બધું નીકળ્યું કે ભાઈ માતાજીનું આજે ચારસો વર્ષ પહેલાનું સોનાનું અંદરનું તિલક નીકળ્યું અને જે તે સમયે માતાજીને ચાંદીનો વરખ જે અંદર ચડ્યો છે એ પણ બધું આખું બહાર આવ્યું, જે આપણે અત્યારે મેં આપ સૌને બધાને બતાવ્યા. તો એ એ પણ આપણે એની પોતાની હાજરી આપણે બતાવે છે એવું આપણે અનુભવ થાય.
તો આ હતા આજના સમાચાર. સમાચારો રેગ્યુલર મેળવવા માટે અમારી ચેનલ the news ટાઈમ્સને અહીં લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરવા વિનંતી. નમસ્કાર.
फोन पॉकेट में से जब जेब कतरा निकालता है तो ऑटोमेटिक ये आवाज करना शुरू कर देता है।
सावधान, ये मोबाइल चोरी का है।
चोर चोरी करने के बाद जब कुछ भी काम नहीं कर सकता है, ये पेज अपना हटता नहीं है। पावर बटन भी आपका लॉन्ग प्रेस करके भी रखेंगे तो काम नहीं करेगा। सामने वाले की लाइव लोकेशन आ जाती है कि कहाँ पे मेरा फोन है। अभी डायरेक्शन मोड का ऑप्शन भी है। अब यहाँ पे आपको इसकी फोटो भी मिलेगी। ये मेरे पास बैक कैमरे की फोटो आई है, ये मेरे पास फ्रंट कैमरे की है, वीर जी की फोटो भी आई है। कोई व्यक्ति आपके फोन को चार्जिंग से निकालता भी है तो यूएसबी इजेक्ट का ऑप्शन भी इसमें दिया है। जैसे ही सामने वाला आपके फोन को चार्जिंग से निकालेगा, खुद ही आपका फोन आवाज करके आपको बताएगा। कितनी बार महिलाएं नाइट में सफर करती हैं या कहीं से काम करके घर पे लौट रही हैं, बस स्टैंड पे खड़ी है, कुछ मन चले परेशान उनको कर रहे हैं ना, अपने फोन का ये जो पावर बटन रहता है ना, इसको सिर्फ पांच बार दबाना है। एक, दो, तीन, चार और पांच। जैसे ये पांच बार दबाऊंगा तो जो अल्टरनेट नंबर इसके ऊपर डाला है उसके ऊपर कॉल आना शुरू हो जाए। तो ऐसे पांचों नंबर के ऊपर अपना कॉल जाना शुरू हो जाता है। कभी वो अपना फोन नहीं भी उठाता तो यहाँ पे मैसेज में उसको लोकेशन मिल जाती है। ये एक एप्लीकेशन।